નમસ્કાર. આજે આપણે વાત કરીશું ખભાના દુખાવા વિશે, ખાસ કરીને એક એવી સ્થિતિ વિશે જે ખૂબ જ સામાન્ય છે, પણ લોકો તેના વિશે બહુ ઓછું જાણે છે. એનું નામ છે સુપ્રાસ્પાઇનેટસ ટેન્ડિનાઇટિસ.
ઘણીવાર એવું બને છે ને કે ખભાનો દુખાવો આપણને આપણા રોજિંદા કામ કરતા જ રોકી દે છે. આ કોઈ નાની વાત નથી. આ એક એવી સમસ્યા છે જે ખરેખર ઘણા લોકોના જીવન પર અસર કરે છે.
જે કામ આપણે વિચાર્યા વગર રોજ કરીએ છીએ, જેમ કે કબાટમાંથી કંઈક ઉતારવું કે પછી બસ કપડાં પહેરવા, એ બધું જ અચાનક એક મોટો પહાડ જેવું લાગવા માંડે છે. આ દુખાવો માત્ર શારીરિક રીતે જ નહીં, પણ માનસિક રીતે પણ થકવી નાખે છે.
તો સવાલ એ છે કે આ સુપ્રાસ્પાઇનેટસ ટેન્ડિનાઇટિસ આખીર છે શું? ચાલો, આ દુખાવાના મૂળ સુધી જઈએ અને એને બરાબર સમજીએ.
એકદમ સાદા શબ્દોમાં કહું તો આપણા ખભામાં ચાર મુખ્ય સ્નાયુઓનો એક સમૂહ છે, જેને રોટેટર કફ કહેવાય. એમાંથી જ એક છે સુપ્રાસ્પાઇનેટસ. જ્યારે એના ટેન્ડન એટલે કે કંડરામાં સોજો આવે કે ઘસારો થાય, ત્યારે એને સુપ્રાસ્પાઇનેટસ ટેન્ડિનાઇટિસ કહેવાય છે અને આ જ સોજો દુખાવાનું મુખ્ય કારણ બને છે. અને જુઓ, આ સ્નાયુનું કામ બહુ જ મહત્વનું છે. આપણે જ્યારે પણ હાથને બાજુમાંથી ઉપર ઉઠાવીએ છીએ, ત્યારે આ જ સ્નાયુ કામ કરે છે. એટલું જ નહીં, એ ખભાના સાંધાને પોતાની જગ્યા પર સ્થિર રાખીને એને સુરક્ષિત પણ રાખે છે. એટલે જ જ્યારે એમાં તકલીફ થાય ત્યારે એની અસર બહુ મોટી હોય છે.
સારું, તો હવે એ જાણીએ કે આ સમસ્યા ઊભી જ કેમ થાય છે? એવા તો કયા કારણો છે જેના લીધે આ ટેન્ડનમાં સોજો આવી જાય છે?
સૌથી પહેલું અને સામાન્ય કારણ છે ઓવરહેડ એક્ટિવિટીઝ, એટલે કે એવી પ્રવૃત્તિઓ જેમાં હાથ વારંવાર માથા ઉપર જાય. જેમ કે કોઈ ક્રિકેટર બોલિંગ કરતો હોય, કોઈ પેઇન્ટર દિવાલ રંગતો હોય કે પછી જીમમાં વજન ઉપાડતા હોઈએ. આ બધી ક્રિયાઓમાં એ કંડરા પર સતત દબાણ આવે છે અને ધીમે ધીમે સોજો આવી શકે છે. બીજું એક કારણ છે આપણું પોસ્ચર. હા, આપણે જે રીતે બેસીએ છીએ કે ઊભા રહીએ છીએ એ પણ બહુ મોટો ભાગ ભજવે છે. જો ખભા આમ આગળની તરફ ઝૂકેલા હોય તો વિચારો કે પેલી કંડરાને જગ્યા જ કેટલી મળે. બસ, પછી એ ખભાના એક્રોમિયન નામના હાડકા સાથે ઘસાય છે અને ઘર્ષણથી બળતરા અને દુખાવો થાય છે. આને જ મેડિકલ ભાષામાં ઇમ્પિન્જમેન્ટ કહે છે.
અને હા, ઉંમર પણ એક કારણ છે. જેમ જેમ આપણી ઉંમર વધે એમ ટેન્ડનમાં લોહીનો પ્રવાહ ઓછો થાય છે, જેનાથી એ નબળા પડે છે અને ઘસારો જલ્દી થાય છે. આ સિવાય અચાનક ક્યાંક પડી જવાય અથવા ખભા પર કોઈ સીધી ઈજા થાય તો પણ આ ટેન્ડનને નુકસાન પહોંચી શકે છે. ચાલો, હવે વાત કરીએ એના લક્ષણોની. કેવી રીતે ખબર પડે કે આ દુખાવો સુપ્રાસ્પાઇનેટસ ટેન્ડિનાઇટિસનો જ છે અને એનું સાચું નિદાન કઈ રીતે થાય?
જુઓ, આ લક્ષણો પર ખાસ ધ્યાન આપજો. ખભાના ઉપરના અને બહારના ભાગમાં દુખાવો, રાત્રે સૂતી વખતે દુખાવો વધી જવો, ખાસ કરીને જે બાજુ દુખતું હોય એ બાજુ સૂઈએ ત્યારે, અને હાથને પીઠ પાછળ લઈ જવામાં તકલીફ પડવી. આ બધા એના મુખ્ય સંકેતો છે. ક્યારેક ખભામાંથી કટકટ જેવો અવાજ પણ આવી શકે છે.
એક વાત યાદ રાખવી ખૂબ જરૂરી છે કે જાતે જ કોઈ નિષ્કર્ષ પર ન પહોંચવું. હંમેશા કોઈ નિષ્ણાત, જેમ કે ફિઝિયોથેરાપિસ્ટ કે ઓર્થોપેડિક ડોક્ટરની સલાહ લેવી શ્રેષ્ઠ છે. એ જ સાચી રીતે સમસ્યાને ઓળખીને યોગ્ય સારવાર બતાવી શકે છે.
નિષ્ણાતો અમુક ખાસ ટેસ્ટ કરે છે, જેમ કે એમ્પ્ટી can test અથવા પેઇનફુલ આર્ક ટેસ્ટ. આ ટેસ્ટ દ્વારા એમને ખબર પડે છે કે દુખાવો બરાબર ક્યાંથી આવી રહ્યો છે અને જો જરૂર લાગે તો વધુ ખાતરી માટે અલ્ટ્રાસાઉન્ડ કે એમઆરઆઈ જેવી તપાસ પણ કરાવી શકે છે.
પણ સારી વાત એ છે કે આ સમસ્યામાંથી બહાર નીકળી શકાય છે. જો યોગ્ય રીતે સારવાર કરવામાં આવે તો ખભો ફરીથી એકદમ સ્વસ્થ થઈ શકે છે. તો ચાલો, હવે આપણે એના ઉપાયો અને બચાવ વિશે વાત કરીએ.
આની સારવાર મુખ્યત્વે ચાર પાયા પર ટકેલી છે. પહેલું, આરામ, એટલે કે જે કામ કરવાથી દુખાવો થાય છે એને ટાળવું. બીજું, બરફનો શેક, એનાથી સોજો ઓછો થાય છે. ત્રીજું અને સૌથી અગત્યનું, ફિઝિયોથેરાપીની કસરતો. અને ચોથું છે પોશ્ચર, એટલે કે શરીરની મુદ્રામાં સુધારો. આ ચારે વસ્તુઓ સાથે મળીને જાદુ જેવું કામ કરે છે.
શરૂઆતમાં પેન્ડ્યુલમ સ્વિંગ્સ જેવી એકદમ હળવી કસરતોથી શરૂઆત થાય છે. પછી ધીમે ધીમે જેમ જેમ દુખાવો ઓછો થાય એમ રેઝિસ્ટન્સ બેન્ડ સાથે એક્સટર્નલ રોટેશન જેવી મજબૂતી આપતી કસરતો ઉમેરવામાં આવે છે. પણ હા, આ બધી કસરતો કોઈ નિષ્ણાતની દેખરેખ હેઠળ જ થવી જોઈએ.
એકવાર દુખાવો મટી જાય પછી એ ફરીથી ન થાય એનું ધ્યાન રાખવું પણ એટલું જ જરૂરી છે. હંમેશા કસરત પહેલાં વોર્મઅપ કરવું, ખભા અને છાતીના સ્નાયુઓને સ્ટ્રેચ કરવા અને સૌથી અગત્યનું, આપણું પોશ્ચર સીધું રાખવું. આ બધી આદતો લાંબા ગાળે ખભાને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે.
અને છેલ્લી પણ સૌથી મહત્વની વાત, જો આ દુખાવો 2-3 અઠવાડિયા પછી પણ ઓછો ન થાય અથવા તો વધી જાય તો જરાય વિલંબ કર્યા વગર ડૉક્ટરને બતાવવું. જેટલું જલ્દી નિદાન થશે એટલી ઝડપથી અને સરળતાથી રિકવરી આવશે. જતા પહેલા એક સવાલ વિચારવા જેવો છે. આપણે આપણા શરીરના આટલા મહત્વના અંગ એટલે કે ખભા વિશે ખરેખર ક્યારે વિચારીએ છીએ? મોટાભાગે ત્યારે જ જ્યારે એ દુખવા માંડે. તો ચાલો, આજથી જ એની થોડી વધુ કાળજી લેવાનું શરૂ કરીએ, જેથી એ આપણો સાથ હંમેશા આપતા રહે.